મારું નામ શ્રીધર ઘોડાસરા છે અને રાજકોટમાં અમે બાંધકામ ક્ષેત્રે કામ કરીએ છીએ. અમે રહેવાસીઓ જે રહેવા આવી ગયા છે એ 18 મહિનાથી ત્યાં રહે છે. તેનું ઇલેક્ટ્રિસિટીનું બિલ છે, તેનું પાણીનું બિલ બી અમે ભરી છીએ, તેનું સિક્યુરિટીના પગારો અમે આપીએ છીએ, માળીના પગારો આપીએ છીએ, સફાઈ કામદારના પગારો આપીએ છીએ. એ લોકો 24 કલાક અમારો હીટ પંપ વાપરે છે, એ લોકો અમારો સોફ્ટનર પ્લાન્ટ વાપરે છે, એ લોકો અમારું તમામે તમામ જે વસ્તુ આપી છે, લિફ્ટો વાપરે છે. તો અમે એને અવારનવાર રજૂઆત કરેલી છે કે તમે અમને આ રીતે સહયોગ આપો, પણ છતાં એ લોકો ગેરરીતે ગેરવ્યવહાર કરી અને આવી જ રીતે બદનામ કરવાની ટ્રાય કરે છે. સ્વાભાવિક વાત છે કે આપણે ક્યાંય પણ ભાડે રહેતા હોય તો એના આપણે પૈસા આપવાના જ હોય ને કોઈ પણ ડેવલપર્સને, જે આપણે સુવિધાઓ વાપરતા હોય. પણ આ લોકો અમારી સાથે બેસવા કે માનવા તૈયાર નથી. અરે, આ બધું જ્યારે મેં એના ડોક્યુમેન્ટ કરી દીધા ત્યારે સોસાયટીને જે નાણાકીય એ લોકોને સહાય આપવી જોઈએ, જે 12થી 15 લાખ રૂપિયા આપવાના હતા, એ લોકો હજી સુધી અમને આપ્યા નથી, રાઈટ? એની મોટામાં મોટો આક્ષેપ એ હોય મારો કે ભાઈ, એના એ રૂપિયા લઈને હું ક્યાંય વયો ગયો હોય તો મારી ઉપર આક્ષેપ આવા કરે તો હું યોગ્ય ગણાય. પણ એ લોકોએ મને સહિયારી જે કાંઈ નાણાકીય માટે પર ફ્લેટ દીઠ જે આપવાની રકમ હોય છે, હજુ સુધી એને મને આપી જ નથી. તો પછી એના ઇલેક્ટ્રિકના બિલ, પાણીના બિલ એ લોકો રહે છે તો અમે નથી જ ભરવાના, રાઈટ? એટલે આવા આક્ષેપો કરી અને અમને બદનામ કરવાની ટ્રાય કરે છે તો એ યોગ્ય નથી, જે બધા ડેવલપર્સને ખ્યાલ છે. રહીશોને પોતાના નામના ઇલેક્ટ્રિક બિલ છે, જે પુરાવા છે અમારી પાસે કે એ લોકો રહે છે ત્યાં, તો એ બધા એની વસ્તુ અમે શું કામ એ બધી ભરીએ, રાઈટ? અને આક્ષેપોમાં એવું છે કે એ લોકો અવારનવાર કહે છે ટાઈમ ડિલે થયો છે, ટાઈમ ડિલે થયો છે. પણ તમે મોટા મવાના ઘણા બધા એવા પ્રોજેક્ટ્સ છે કે જેઓ 6 વર્ષ થાય છે, 7 વર્ષ બી થયા છે due to customization of the flats. 52 flat મેં બનાવ્યા છે, તમામે તમામને મેં માનવતાના ધોરણે કે ભાઈ, કસ્ટમાઇઝેશન તમારે કરવું હોય, ટાઇલ્સ બી અલગ છે, પોતપોતાના રૂમમાં બેડરૂમની દિવાલો ફેરવી છે, પ્લસ પ્લેટફોર્મો ફેરવા છે, પ્લસ કંઈ પણ નાના મોટી ચેન્જીસ હોય તો અમે એને કરેલા છે. એના બી અમે એને કીધેલું છે કે અમને એના પૂરતા પૈસા આપો, છતાં એ લોકો કોઓપરેટ કરવા રેડી નથી, રાઈટ? પ્લસ કોરોના કાળ દરમિયાન જનરલી આપણે એને કહેતા હોય છે કે તમારા ડ્રોઈંગ સબમિટ કરો. દોઢ દોઢ બે બે મહિના થયા, એ લોકોના ડ્રોઈંગ સબમિટ ન થતા, આર્કિટેક્ટ ઇન્ટિરિયર્સના ડ્રોઈંગ ન આવતા. અને તમારો એક ફ્લેટ પૂરો કર્યો હોય તો એમ કે અમને જલ્દી આપો, તો મારે બીજા 52 જણાને જવાબ દેવાનો હોય, રાઈટ? તો કસ્ટમાઇઝેશન ઓફ the flats જ્યારે પિક્ચરમાં આવે છે ત્યારે પ્રોજેક્ટ ડિલે થવાનું કારણ હોય જ છે.
હજી ગયા મહિને બી અમારે એક પ્રોજેક્ટ, અમારા જ પ્રોજેક્ટમાં એક ફ્લેટને આખે આખો તોડી પાડ્યો છે, રાઈટ? તો એનું મટીરિયલ નીચે આવે તો બટ નેચરલ છે, ગ્રાઉન્ડ ફ્લોરમાં અમારે કામ ન થાય, કારણ કે આ બધાના હજી કામ ચાલે છે. એ બાબત ઉપર અમે કસ્ટમાઇઝેશન કર્યું એટલે પ્રોજેક્ટ ડિલે થયો છે, એ અમારે તમને કહેવા માગીએ છીએ. ગુણવત્તા, જેમ કે જનરલી હું ગાંધીનગર અવારનવાર જતો હોય છે, એસોસિએશન સાથે સંકળાયેલા હોય છે, રેરાના હિયરિંગ સાંભળતા હોય છે અમે, તો એમાં ગુણવત્તાની વાત આવે છે કે કોઈ બિલ્ડરે સારું પ્લમ્બિંગ નથી આપ્યું, ગુણવત્તાભર્યું પ્લાસ્ટર નથી આપ્યું, પાણીના લીકેજના પ્રશ્ન છે, વિન્ડો બરાબર આપી નથી, બાથરૂમ ફિટિંગ્સ બરાબર ન આપ્યા હોય, એવું બધું તો કોઈ દિવસ ઉલ્લેખ કર્યો નથી આ લોકોએ. કારણ કે એઝ એન એન્જિનિયર હું હંમેશા એ ટ્રાય કરેલું હોય છે કે સારામાં સારી ગુણવત્તાની વસ્તુ આપીએ. એ લોકોને અમે ફૂલ બોડી ટાઇલ્સ આપેલી છે, બરાબર? કેમિકલ પેસ્ટિંગ, પ્લાસ્ટિસાઇઝર્સ એટલા વાપર્યા છે બિલ્ડિંગમાં કે તમને કોઈ દિવસ લીકેજ ન થાય. હમણાં જ 13મો માળનું ઉલ્લેખ થયો હતો અમારે ટોપ ફ્લોરનો, એક પણ ભેજનું ટીપું નથી આવ્યું. ગ્લાસ ફાઇબર્સથી બધા સ્લેબ ભરેલા છે અમે, રાઈટ? તો જ્યારે ગુણવત્તાની વાત આવે તો એ લોકો કોઈ દિવસ કાંઈ બોલવાના નથી અને જનરલી ટાઈમ ડિલે, ટાઈમ ડિલે કર્યા રાખે છે. એટલે એનો તો મને પોઝિટિવિટીનો જે મળવો જોઈએ એવું તો હું અપેક્ષા રાખું છું કે મને પોઝિટિવિટી મળે. રિસેન્ટલી અમે ગયા મહિને બી એક ફ્લેટની ડીલ થઈ હતી અને જો આવી રીતે જો આક્ષેપ આવતો હોય તો ફ્લેટનું રીસેલ ને સેલિંગ થાય નહીં, રાઈટ? પણ માણસો સમજે છે. પણ આ લોકોની હવે એક ગ્રુપ બનાવી, વોટ્સએપમાં ગ્રુપ બનાવી અને બિલ્ડરોને બદનામ કરવાની એ લોકોને હવે બધાને ટેવ થઈ ગઈ છે. કાર લિફ્ટનું આ બહુ જ તમે એક મોટો પ્રશ્ન મને કરેલો છે. કાર લિફ્ટમાં તમે જનરલી તમારા જ ફ્લેટમાં તમે રહેતા હોય અને તમે તમારું ફ્રીજ કે વોશિંગ મશીનને ઉપર ચડાવવું હોય તો કેટલી મજૂરી થાય છે એ માણસોને ખબર હોય છે. હવે અહીંયા હું ઓફિસમાં બેઠો હોય, વિનિયર જતા હોય, પ્લાયવુડ જતું હોય, સોફા જતા હોય, અમારા નાણાકીય વ્યવહાર હજી બાકી હોય છે અને આવું બધું તમે ફ્રી ઓફ કોસ્ટમાં કાર લિફ્ટમાં ચડાવી આપો છો. અવારનવાર મેં રજૂઆત કરેલી કે ભાઈ, તમે તમારી કાર લિફ્ટમાં મટીરિયલ ચડાવો છો તો એનું લેબર તો અમને આપો, પણ આ લોકો મફતમાં બધું ચડાવવા માંડ્યા ઉપર અને કોઈ પણ જાતના અમને નાણાકીય સાથ નથી આપ્યો અને એ જ કાર લિફ્ટ એ લોકોએ બગાડી નાખી છે. છતાં અમે એને રિફર્બિશ કરી, નવી કરી અને એને શ્યોરિટી આપી છે કે ભાઈ, એક મહિનામાં અમે પાછું આપી દઈએ છીએ. પણ એ લોકો સમજતા નથી કે તમે આ જ લેબર જો સીડીએથી ચડાવેલું હોત તો કેટલું લેબર જાત આખા ફ્લેટનું, રાઈટ? પણ ગેરઉપયોગ કરી અને લિફ્ટ બગાડી નાખી અને પછી અમારી ઉપર ઢોળી પાડ્યું કે કાર લિફ્ટ બગાડી નાખી છે. પણ હવે અમે એને સહયોગ આપી અને એક મહિનામાં એ કાર લિફ્ટનું કામ પૂર્ણ કરીએ છીએ ફરીથી રિફર્બિશ કરીને, તોય છતાં એ લોકો સહયોગ કરવા રેડી નથી. બિલ્ડર એસોસિએશનને એ રજૂઆત કરવા માગું છું કે એક માળખીય એવું તમે બનાવો કે જેમાં કસ્ટમાઇઝેશનની તમામ વસ્તુઓ લખેલી હોય, જેમ કે ટાઇલ્સ બદલાવવું છે, તમારે દિવાલ પાડવી છે, તમારે પ્લેટફોર્મમાં પોઝિશન્સ બદલાવી છે, બાથરૂમમાં તમારે પ્લમ્બિંગ બદલાવવું છે, તો એક એસઓપી બનાવીએ કે જેથી કરીને રાજકોટના તમામ બિલ્ડર્સ જે મારી રીતે કસ્ટમાઇઝેશન ઓફ the ફ્લેટ્સને લીધે જે પ્રોજેક્ટ ડિલે થવાના આરોપો આવે છે એનાથી અમે મુક્ત થઈએ અને એક સિંગલ એસઓપી ઉપર અમે ફોલો કરીએ. તમામ બિલ્ડર્સને એકજૂટ થઈ અને આવા કસ્ટમર સામે ઊભું રહેવા માટે હું નમ્ર વિનંતી કરું છું. ભાઈ, ઇન્ડસ્ટ્રીઝમાં એવું છે કે પ્રોજેક્ટ્સ તો ચાલે છે મારા, ભૂતકાળમાં બી અમે કરેલા છે અને આ ઇન્ડસ્ટ્રીઝ છોડીને જવું અને દૂર ભાગું થઈ જવું એવું અમારામાં નથી. અને બિલ્ડિંગ્સ તો બનાવવાના ચાલુ રહે છે, કન્સ્ટ્રક્શન તો ચાલુ જ રહેશે અને એવું નથી કે આ પ્રોજેક્ટ બંધ કરીને અમે ડરી જશું. એ અમારી પાસે એટલું તો ડેરિંગ છે.